કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની વાણી વખણાતી, પરંતુ આ વાણી જ વિવાદનું કારણ બની છે. એક અઠવાડિયું થવા આવ્યું છે, પરંતુ આ જે વિવાદ સર્જાયો છે તેનો અંત નથી આવ્યો. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. સર, એક અઠવાડિયા જેવો સમય થયું છે, હજુ પણ જે માહોલ છે તે હજુ અશાંત છે. જે ક્ષત્રિય સમાજ છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
એમાં એવું છે, કાકરીના માર્યા કદી ન મરીએ, મેણાના માર્યા મરીએ, એ જે કહેવત છે એના અનુસાર જે હર્ટ થાય એવા શબ્દ પરસોત્તમભાઈ રૂપાલાથી બોલાઈ ગયા અનાયાસે, નહીંતર એણે પણ વિચારીને નથી બોલ્યા. એક સમાજનું રૂડું બોલવામાં એક સમાજનું ભૂંડું બોલાઈ ગયું. આ જે નડ્યું છે ને એ parshottam rupala બોલ્યા છે એટલે પાછું થોડુંક જાડું થયું છે. અને પાછું જે સમાજને હર્ટ કર્યો છે, હવે એ સમાજ તો અમસ્તો વટવચનનો જ એનો પર્યાય શબ્દ કયો તો એવા છે, એટલે એ સમાજને લાગી આવે એ સ્વાભાવિક છે. અને કારણ કે તેઓ શ્રી સાક્ષર છે, એનું પાશ્ચાત્ય જીવન જે છે શિક્ષકમાં રહેલું છે અને સાહિત્ય ઉપર એનું એટલી બધી પકડ કે પ્રભાવ છે કે એની ઓરેટરી કે એની પ્રવચનની કલા એના આધારે તો બીજા કેટલાય લોકો ચૂંટણી જીતી જાય છે. ચૂંટણીનો માહોલ જમાવો હોય કે સભા ગજવી, એમાં પરસોત્તમભાઈ rupala તો મેઇન પાત્ર ગણાય. એને સાંભળ્યા પછી કોઈને એટ લાસ્ટ એને રાખવા પડે. પરંતુ હવે ગમે તે બનવા કાળ બન્યું છે, આ પ્રકારે એનાથી જીભાનમાં થોડીક જીભા જોડી જેને કહેવામાં આવે ને એવી થઈ ગઈ છે. અને એ પણ મેં કીધું તેમ ક્ષત્રિય જેવા સમાજને જેણે જિંદગીમાં ભારતને અખંડતા માટે થઈને પોતાના રજવાડા દાનમાં આપી દીધા, આ કોઈ નાની સૂની ખેરાત નથી, આ કોઈ નાનું સૂનું બલિદાન નથી. આટલી મોટી જેણે શહીદી પણ વહોરી છે અને આવી મોટી ઉદારતા પણ દાખવી છે, એવા સમાજને તમે અમુક એવી બાબત પાછા બોલી ગયા છે. જો એવું કદાચ બીજું આર્થિક બાર્થિક બાબતે બોલ્યા હોત તો કદાચિત આટલો વિરોધ વંટોળ ન થયો હોત. પણ જોહર કરનારી માતાઓ આપણી સામે છે, પદ્માવતીથી માંડીને, કે જેને પુરુષ જોઈ ન જાય એટલા માટે તેને પોતાની જીવનને આગમાં હોમી દેનારી આવી જે કોમ જે છે શૌર્યવંતી અને મર્યાદિત, એ કોમ વિશે જ્યારે તમારાથી કંઈક પણ એવું ગલત બોલાઈ જાય તો ઓબ્વિયસલી આ ઉહાપો રહેવાનો અને ઘડીકમાં નહીં સમવાનો.
આમ પણ જોઈએ તો છેલ્લા 2 દિવસથી સતત સુરેન્દ્રનગર જુઓ, રાજકોટ જુઓ, જે ક્ષત્રિય સમાજ પ્રદર્શન કર્યું છે, વિરોધ પ્રદર્શન કર્યું છે, પરંતુ ત્યારબાદ હજુ ક્ષત્રિય સમાજ અડગ છે કે ભાઈ જે વિડીયો દ્વારા માફી માંગવામાં આવી છે એને ચલાવી લેવામાં નહીં આવે. તો આનો નિકાલ શું હોઈ શકે, આનું નિરાકરણ શું હોઈ શકે?
જો સમાધાન તો સમજણ વિના સંભવ નથી. આનું સમાધાન એક જ છે, કારણ કે આમાં કોઈના માથા વધેરી લ્યો તો પણ જે બોલાયેલો શબ્દ છે એ તો હવે બ્રહ્માંડમાં વ્યાપી ગયો છે, એટલે આ કાંઈ બીજું કોઈ વસ્તુ નથી. ઘૂંટડો હોય ને તો પાછો પી શકાય કડવો, હવે બોલાય તો ગયો જ છે. આનું સમાધાન તો એક માત્ર છે કે બિલકુલ સામેના જેને હર્ટ થયો તો એ સમાજ જે રીતે ઈચ્છે એ રીતે આ પરસોત્તમભાઈ અથવા તો ભારતીય જનતા પાર્ટી એ રીતે એની ક્ષમા યાચના કરે, by heart, not by mind, હૃદયપૂર્વક એની ક્ષમા યાચના કરે. અને પછીથી ક્ષત્રિય સમાજ જે કે 17% આખી ગુજરાતમાં મતદારોની જે કુલ સંખ્યા છે એમાં 17% જેટલા ક્ષત્રિય એટલે કે darbar કોમ્યુનિટી છે અને એનાય 60% જેટલા darbar સમાજ જે છે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને આ સમાજ છે તો ગૌ બાળ પ્રતિપાળ છે, સારામાં સારો આ પ્રકારની એની પોતાની આખી વિરાસત છે. તો એ જ ક્ષમા આપી શકે, જે ક્ષમા વીરસ્ય ભૂષણમ, કોઈ નબળાઈની ક્ષમાનો આવે શું? એટલે હવે જેટલી કૂટતાથી આ બોલાઈ ગયું છે એટલી જ કરુણતાથી જો પરસોત્તમભાઈ આની ક્ષમા યાચના કરે તો સંભવ છે કે 10 જાણીતા કોઈ પણ નેતાઓ હશે, ક્ષત્રિય સમાજના મોભી હશે, એ કદાચિત એમ કહે કે ભાઈ ખેર હવે એક વખત જ્યારે માણસ, કારણ કે આપણે ત્યાં તો આશરે આવેલા શત્રુને પણ આપણે જીવાડીએ છીએ, મારી નથી નાખતા, શત્રુ હોય તો પણ, કારણ કે શરણે આવ્યો છે. એમ હવે પરસોત્તમભાઈ રૂપાલાએ શરણાગતિ સ્વીકારવી જોઈએ, ભૂલ એક્સેપ્ટ કરવી જોઈએ અને સામેનો સમાજ એટલે કે ક્ષત્રિય સમાજ જે રીતે ઈચ્છે એ રીતે એની ક્ષમા યાચના કરવી જોઈએ. તો મને લાગે છે કે મોટું મન રાખીને કદાચ આ જે સમાજ છે એને કદાચ માફ કરી દે.
છેલ્લા એક કલાકથી ચર્ચાઓ ચાલી રહી છે કે ક્ષત્રિય સમાજના દિગ્ગજ નેતા કહી શકાય અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના જે ફાર્મ હાઉસ છે ત્યાં આ અંગે સંમેલન મળવાનું છે, લાગે છે આમાં નિરાકરણ આવી શકે?
આશા ઘણી મોટી છે, રાખી શકાય એવી છે અને એનામાં એ ક્ષમતા છે કે સમાજના સવર્ણોને પણ પોતાની વાત રજૂ કરી શકે છે. એટલું જ નહીં, પોતાના સમાજના વડીલ તરીકે પણ એ કહી શકે એમ છે કે ભાઈ હું ખુદ એક ખાતરી લઉં છું, ગેરંટી આપું છું, આમાં એક જવાબદારી જામીનગીરી પડું છું કે આજે જે પરસોત્તમભાઈ રૂપાલાથી થઈ ગયું છે એ થઈ ગયું એ તો થઈ જ ગયું છે, હવે એને તો કોઈ મિટાવી શકતું નથી. પણ હું જયરાજસિંહ જાડેજા આજથી તમને ગેરંટી અપાવું છું કે ન તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા, પરસોત્તમભાઈ તો છોડો, એ તો આપણા માટે અત્યાર સુધી આદરણીય જ રહ્યા છે અને હજી રહેશે, પણ આ એનાથી બોલાઈ ગયું એટલે આજે નિમિત્ત માત્ર પરસોત્તમભાઈ rupala છે, તો એ તો છોડો, પણ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા આ પ્રકારનું આપણી કોમ્યુનિટી માટે નહીં બોલે એની હું ખાતરી આપું છું. અને હું તમને લોકોને વિનંતી કરું છું સમાજના એક મોભી તરીકે કે ભાઈ તમે આને ક્ષમા આપો તો એ ઉચિત વાત છે, કારણ કે નિરાકરણ તો બીજું કાંઈ છે નહીં. ટિકિટ કદાચ તમે એમ કહો રાજકોટથી ટિકિટ ન આપો, બે ઘડી માની લ્યો, પરંતુ એ વૈમનસ્ય વધારવાની વાત છે, ઘટાડવાની નહીં. તો લાંબુ ફ્યુચર જોતા આ બધી બાબતો જે અનાયાસે થઈ ગઈ છે એનો રેણ સમાધાનથી શક્ય છે અને એ જયરાજસિંહ કદાચિત નિમિત્ત બને તો એમાં કાંઈ આશા રાખવા જેવું તો છે જ ચોક્કસ.
સર, શું લાગે છે આજે વિવાદ સર્જાયો છે, રાજકોટમાં સર્જાયો છે, પરંતુ કઈ કઈ એવી બેઠક છે કે જ્યાં આની અસર પડી શકે?
સૌથી વધુ ભાવનગર બેઠક, જ્યાં ગોહિલવાડ જ શબ્દ છે, ભાવનગરનું બીજું નામ છે ગોહિલવાડ, ત્યાં darbar ક્ષત્રિયોની જનસંખ્યા પણ નિર્ણાયક ભૂમિકામાં, એટલે કે આમ એવું નથી કે darbar કોમ્યુનિટી ધારો કે ક્યાંય મતદાનમાં ભાગ ન લે તો કોઈને હરાવી દે એમ નહીં, પરંતુ બહુ મોટો ખાલીપો થશે, કારણ કે બાકીની કોમ્યુનિટીઝ છે એમાંના જે કમિટેડ વોટર્સ છે ને એમાં આ પરિપૂર્તિ કરે એમ છે. કમિટેડ વોટર્સ ભારતીય જનતા પાર્ટીને મત આપવાનો, કમિટેડ વોટર્સ કોંગ્રેસને મત આપવાનો, કમિટેડ વોટર્સ આમ આદમી પાર્ટીને, કમિટેડ વોટર્સ અપક્ષને મત આપવાનો. હવે આ બધાય જે કમિટેડ છે ત્યાર પછી એમાં જે ખૂટે ખૂટે એ શું છે? તો જે પૂર્તિ કરી શકે એવો સમાજ છે ક્ષત્રિય સમાજ, કે એનું સમર્થન વગર કોઈનું જીતવું સંભવ નથી.
હમ હમ
એવો ગોહિલવાડમાં પણ છે, મહદઅંશે જામનગરમાં છે, આપણે ત્યાં લીંબડી પંથકમાં છે અને રાજકોટમાં એમાં થોડોક છે, બાકી અમરેલી પંથકમાં છે. તો આવી અનેકો બેઠક છે જ્યાં ક્ષત્રિય સમાજ નિર્ણાયક ભૂમિકામાં છે, એટલે કે કમસે કમ એને અવગણી ન શકાય એવી ભૂમિકામાં તો છે જ છે. પરંતુ એના કરતાં ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજનો જે વર્ષો જૂનો નાતો રહ્યો છે એ નાતાની ગાંઠ ન છૂટે એટલા માટે થઈને પણ આ પ્રયાસ જરૂરી છે. અન્યથા તમે જેમ મને કીધું કઈ કઈ બેઠક ઉપર, તો ભાવનગર એટલે કે ભાવનગર પંથકની જેટલી 7 ધારાસભાની બેઠક એમાં આવે છે, તો એ છે, લીંબડી છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, અમરેલી છે, એવી બધી બેઠકો પર ભારે અસર પડી શકે જો સમાધાન ન થાય તો.
સર, આપણે એવું કહી શકીએ પરસોત્તમ રૂપાલાની જે વાણીથી વિવાદ સર્જાયો છે એ આફત બની છે, પરંતુ આ આફત કોંગ્રેસ માટે અત્યારે અવસર બની ગઈ હોય?
કોંગ્રેસ માટે અવસર તો 100% બની ગઈ છે, કારણ કે એક તો અમથી અવસર બનાવી છે ભારતીય જનતા પાર્ટીએ, પેટ ચોળીને સૂળ ઊભું કર્યું. એણે જે ટિકિટોની વહેંચણી, આપણે આમ બીજું કાંઈ નહીં પણ તમે જેને બિસ્કિટ નાખો પ્રાણીને અને ગમે તે લોકોને બિસ્કિટ મળી જાય એમ તમે ટિકિટની વહેંચણી કરો, એટલે ભારતીય જનતા પાર્ટીમાં પણ એક પ્રકારનો મોટો અસંતોષ છે.
હમ
હવે અસંતોષ જે છે એ આમાં પરિણમ્યો. એ અસંતોષે, ભારતીય જનતા પાર્ટીના અસંતોષે કોંગ્રેસ જે મૃતપ્રાય અવસ્થામાં હતી એને સંજીવની બક્ષી દીધી. પહેલી વાત તો એ, એનામાં મોરલ પાવર આવી ગયો.
હમ
જે સંરક્ષણાત્મક હતું, બચાવની સ્થિતિમાં હતું, એ આક્રમણની સ્થિતિમાં આવી ગયું. એણે ભારતીય જનતા પાર્ટીના શિસ્ત ઉપર ભયંકર પ્રહારો કર્યા અને એમ કહીને ભારતીય જનતા પાર્ટીના જે અસંતુષ્ટ લોકો હતા એને પોતા તરફી કરવાની કોશિશ કરી, જે કોઈ પણ હરીફ કરી શકે, everything is fair in war and love, તો એમાં એણે કર્યું.
હમ
હવે આ બધી સ્થિતિને કારણે તો આમ ધગીને ત્રાંબા જેવું થયું હતું. હવે લોહા ગરમ હે માર હથોડા, એમાં જે થોડું ખામી હતી પાછા પરસોત્તમ રૂપાલાએ બખેડો કરીને કરી. એટલે અત્યારે કોંગ્રેસને તો 100% એણે ઘણું બધી રીતે તમને કહું તો પુનર્જીવિત તો કરી જ દીધી, અને ભવિષ્યમાં જે સત્તાકીય લાભ છે એ તો હજી દૂરની ઘટના છે, પણ એટલીસ્ટ પુનર્જીવિત તો કરી જ દીધી છે.
હમ સર, અત્યાર સુધી રાજકોટ બેઠકનું વાતાવરણ એવું કહેવામાં આવ્યું, તો આપણે અગાઉ પણ મળેલા હતા ત્યારે વાત થઈ હતી કે ભાઈ એક તરફી માહોલ છે, પરંતુ માહોલ હવે બદલાયો છે અને ત્યારે વાત થઈ રહી હતી કે ભાઈ પરેશ ધાનાણી ઉતરે, પરંતુ પરેશ ધાનાણી આ બેઠક ઉપર નથી ઉતરવાના. કોઈ એવો ચહેરો કે જો આ સ્થિતિ વચ્ચે ઉતરે તો ટક્કર થઈ શકે?
બે ચહેરા છે, જો એ બેમાંથી એક ઉતરે અને આ સમાધાન ન થાય તો એક ચહેરાનું નામ છે પુંજાભાઈ વંશ. એ ઉનાના ધારાસભ્ય છે. નરેન્દ્ર મોદીના વેવ્સ વચ્ચે પણ એણે પોતાની બેઠક સંભાળી રાખી હતી.
હમ
એ પુંજાભાઈ વંશ યુવાન છે, કોળી સમાજના અગ્રણી છે અને ઝુંઝારુ નેતા છે અને કોળી સમાજના ટેકાથી રાજકોટમાં ભૂતકાળમાં કુંવરજી બાવળિયા જીતી ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટીના કિરણ પટેલ સામે.
તો આ પણ સ્થિતિ જો સમાધાન ન થાય, જો કે એની સંભાવના બહુ ઓછી છે, સમાધાન થઈ જવાની સંભાવના વિશેષ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને જેટલું બખેડો કરતા આવડે એનાથી પણ વધુ એને પાછો એને ડેમેજ કંટ્રોલ કરતા પણ આવડે છે. અને અત્યારે એણે જે શીર્ષ નેતૃત્વ કહી શકાય, CR Patil પણ આજે અહીંયા રાજકોટમાં છે અને એણે ક્ષત્રિય નેતાઓ સાથે મિટિંગ કરી છે. અને સૌરાષ્ટ્રભરના દિગ્ગજ જયરાજસિંહ ગોંડલથી માંડીને હું તમને જેના જેના નામ આપીશ એ બધા જ લોકો તમને કહું, પ્રદીપસિંહ જાડેજા છે, IK Jadeja છે, પ્રદીપસિંહ વાઘેલા છે, હકુભા છે, આ બધા સહિતના લોકોને કમિટી, એક આખી કોર કમિટી જેવું બનાવીને આ મહાસંમેલન જેવું જે આપણે ગોંડલમાં યોજાવા જઈ રહ્યું છે તે પછી રાજકોટમાં છે. પણ રાજકોટમાં જે મહાસંમેલન હવે થવા જઈ રહ્યું છે, આજે કતલની રાત છે એમ કહો તો ચાલે. અને રાજકોટના મહાસંમેલનમાં નિર્ણય જાહેર થવાનો છે. નિર્ણય સંભવતઃ એ થશે કે હવે આપણે ક્ષમા આપી દઈએ, પરંતુ આ શરતોને આધીન. હવે એ શરતો જે હશે તે ભારતીય જનતા પાર્ટી પાળવા બંધાયેલી રહેશે. અને તથાકથિત રીતે રાજકોટમાં જે મહાસંમેલન યોજાશે એ સંમેલનમાં પરસોત્તમભાઈ rupala પણ હાજર રહેશે, ભારતીય જનતા પાર્ટીના બાકીના દિગ્ગજ મેં આપને નામ કીધા એ લોકો હાજર રહેશે. અને સમાજ જેમ ઈચ્છે તેમ, જે શબ્દમાં એ છે તે શબ્દોમાં અને જે રીતે શૈલીમાં ઈચ્છે તે શૈલીમાં parshottam rupala શક્ય છે કે એ ક્ષમા યાચના કરશે અને મોટું મન રાખીને આ ક્ષત્રિય સમાજ જે છે એને ક્ષમા બક્ષશે. એટલે આ બે વાત છે. પરંતુ જો આ ન થાય, લખી રાખો, જો ન થાય તો પુંજાભાઈ વંશ આવે તો ભારતીય જનતા પાર્ટીને બહુ ભારે પડે. અને એનાથી પણ બીજું એક નામ છે ઋત્વિક મકવાણા, જે ચોટીલાના ધારાસભ્ય છે, ચુવાળિયા કોળી છે ને એ પણ કોળી સમાજમાં સારી પેઠ ધરાવે છે. અત્યારે કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ જે શક્તિસિંહ ગોહિલ વગેરે છે એ લોકો આ બેની ઉપર મીટ માંડીને બેઠા છે. હાલાકી રાજકોટનો કોંગ્રેસનો જૂથવાદ જુદી વાત છે. ઇન્દ્રનીલ રાજગુરુ કે મને ટિકિટ આપો, મને નહીં તો વિક્રમ સોરાણીને આપો, હેમાંગ વસાવડા કહે છે કે મને આપો, આવું બધું ચાલે છે. પરેશ ધાનાણીએ ના પાડી દીધી છે, એ એક જુદી ઘટના છે. પણ હવે આ ત્રણ ચાર જણા જે અત્યારે કહી રહ્યા છે એમાં જો પક્ષ બુદ્ધિપૂર્વક વિચારે તો આ બાકીના જે નામ છે, ઇન્દ્રનીલ કયો, વિક્રમ સોરાણી કયો કે હેમાંગ વસાવડા કયો, એમાં હારની ગેરંટી છે પાછી, એમાં નિશ્ચિત છે, ભલે ગમે તેમ કહેતા હોય, એમાં હારની ગેરંટી છે, ફાઇટ આપે. પણ જો પુંજાભાઈ વંશ કે ઋત્વિક મકવાણા કે એવા કોઈ કોળી સમાજનો એવો ચહેરો કોઈ લઈ આવે, લાગણી ભીનો પણ, એમાં મહિલા હોય તોય ચાલે, પણ એ એવું ફેસ હોવો જોઈએ કે લગભગ એનાથી કોઈ અજાણ્યું ના હોય, તો આવો જો કોઈ દાવ ખેલે બુદ્ધિપૂર્વક રણનીતિમાં અને જો સમાધાન ન થયું હોય તો ભારતીય જનતા પાર્ટીને બહુ ભારે પડી શકે.
સર, અત્યારે જ એક સમાચાર મળી રહ્યા છે કે વિક્રમ સોરાણી છે આવતીકાલે અમદાવાદ ખાતે વિધિવત રીતે કોંગ્રેસમાં શક્તિસિંહના હાથે જોડાવાના છે. તો શું આ કહી શકાય કે હવે વિક્રમ સોરાણીની ટિકિટ રાજકોટ?
બસ આ ઇન્ડિકેશન છે.
કારણ કે ઇન્દ્રનીલ રાજગુરુ શક્તિસિંહ ગોહિલના કિચન કેબિનેટના મિત્ર ગણાય છે. ઇન્દ્રનીલ રાજગુરુ પાસે બધી જ આમદામ ઠામ આપણે જાણીએ છીએ, પૈસા પાત્ર વ્યક્તિ છે. હવે એનો આગ્રહ કયો કે દુરાગ્રહ કયો વિક્રમ સુરાણી ઉપર હતો જ કે ભાઈ આને રાખો. અને અહીંનું સ્થાનિક એકમ જે છે, અશોક ડાંગરથી માંડીને દીપકભાઈ રાજાણીના ભાઈ અતુલ રાજાણીથી માંડીને હેમાંગ વસાવડા સુધીના, આ બધાએ કીધું હતું કે આ કોઈ કાળે ચાલે નહીં, કારણ કે એની ઉપર એક થપ્પો શું છે, વિક્રમ સુરાણીએ જેટલા સામાજિક કાર્યો કર્યા એ સમૂહ લગ્નથી માંડીને જે કાંઈ હોય તે, એમાં જે ચીફ ગેસ્ટ હતા એ ભરત બોગરાથી માંડીને બધા ભારતીય જનતા પાર્ટીના જ હતા. એટલે આ જે સ્થાનિક એકમ છે રાજકોટનું, એણે એવી શિકાયત કરી છે કે ભાઈ ભાજપની બી ટીમ જેવું છે, કદાચ જીતી જશે તો પણ ભાજપમાં ભળી જશે. જેમ આવતીકાલે એ અત્યારે કોંગ્રેસમાં ભળવા જઈ રહ્યા છે એ ઇન્સ્ટન્ટ છે.
હમ
હવે ઇન્સ્ટન્ટ ખોરાકનું લોહી ઓછું થાય, એ કોથળામાં તમે ગોતર ભરો તો કોથળો ટાઈટ રહે, પણ ઘઉં ભરો ને ગોતર ભરો એમાં ફેર.
હમ
તો આ જે સ્થિતિ નિર્માણ થઈ રહી છે એ દેખાડા ખાતર કદાચ એ કોંગ્રેસમાં ભળી પણ જાય, પણ રાતોરાત વિચારધારા કંઈ પલટાઈ ન જાય. અત્યાર સુધી એ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના સંસર્ગમાં રહેલા છે, કોઈ કોંગ્રેસનો ખેસ પહેરીને ક્યારે એણે 10 સારા મોટા કાર્યક્રમ કર્યા એવું આપણે સાંભળવામાં તો છે નહીં. એટલે હવે એ બુદ્ધિપૂર્વક ટિકિટ માટે જ કોંગ્રેસી થતા હોય તો સત્તા માટે ભાજપી પણ થઈ શકે. એટલે આ બધું અવઢવોલી વાતો છે. અને રહી વાત બીજી કે એ લડશે તો પણ મેં તમને કીધું તો અહીંનું સ્થાનિક એકમ તો એને સપોર્ટ કરવાનું નથી, કારણ કે જાહેરમાં એ લોકોએ વિરોધ કરેલો છે, સત્તાવાર રીતે એને ત્યાં લેખિતમાં મોકલાવ્યું છે કે આ કોઈ કાળે ચાલશે નહીં.
હમ
હવે અત્યારથી જ બખેડો હોય તો કોંગ્રેસ જો આવો નિર્ણય કરશે તો એ પણ બેવકૂફાઈ હશે મોટી. એણે અત્યારે બુદ્ધિપૂર્વક વિચાર કરવાની જરૂર છે કે મેં તમને જે નામ ગણાવ્યું હું નથી કહેતો, એ કોંગ્રેસના વર્તુળો કે છે, આપણા કહેવાથી કંઈ કરવાની વાત નથી. પરંતુ આ પ્રકારના પુંજાભાઈ વંશ કયો કે તમે ભાઈ ઋત્વિક મકવાણા કયો કે એવા જે ઠરેલ દિમાગના અને પરિપક્વ રાજકારણીઓ જેને કહી શકાય એવા લોકોને મૂકો તો સંભવ છે કે રાજકોટમાં 3.5 2.5-3 લાખ કડવા છે અને 2.5-3 લાખ લેવા છે, બધું થઈને 4.5 લાખ લોકો છે.
હમ
પરંતુ એ 4.5 લાખમાંથી પણ અત્યારે જે સ્થિતિ ભારતીય જનતા પાર્ટીની છે એમાં એના કેટલા અને અસંતુષ્ટ કેટલા એ બહુ તારવવા પડે એમ છે.
હમ
અને એ ઉપરાંત દલિત, માઇનોરિટીઝ કે કોમિટેડ જે કોંગ્રેસના કમિટેડ વોટ છે, આનો જો તમે સરવાળો કરો તો ટીપે ટીપે સરોવર ભરાઈ પણ શકે. કમસે કમ ભયંકર સારી ફાઇટ તો થાય જ.
હમ
એટલે જેવી પોરબંદરમાં વિચારાઈ રહ્યું છે તેવું એવી જ ફાઇટ થાય એમ છે. પરંતુ જો તમે સુરાણીની વાત અત્યારે જે આપણે બ્રેકિંગ ન્યૂઝ સાંભળ્યા છે એમ જો એ કોંગ્રેસમાં ભળશે અને માની લો કે એને ટિકિટ મળી બી જાય તો એક તરફા જેવું સમાધાન થાય કે ન થાય તો પરસોત્તમ રૂપાલાને કોઈ જીતવાનો પ્રોબ્લેમ આવશે નહીં.
હમ હમ ખૂબ ખૂબ આભાર સર, આપની વ્યસ્તતા વચ્ચે અમારી સાથે જોડાયા. તો આ હતા જગદીશભાઈ મહેતા, જે રીતે તેમણે વાત કરી કે આવતીકાલનું જે સંમેલન છે ત્યારબાદ જ ખબર પડશે કે આ વિવાદનો વાયરો છે તે વધુ ફૂંકાય છે કે પછી ઠરી જાય છે.
નમસ્કાર, નમસ્કાર.